Good morning. બોલવાનો તો મારો વિષય નથી, પણ કાનજીભાઈની ઈચ્છા હતી કે તમે આવો અને તમારી જર્નીમાં શેર કરો. પહેલાં તો thank you so much Saurashtra Patel Seva સમાજની ટીમને કે મને ટ્રસ્ટી તરીકે સ્થાન આપ્યું. સાથે સાથે કોઈ પણ ઘટના માણસના દિમાગમાં પહેલાં બનતી હોય છે અને પછી જ એ આપણી સામે અને સમક્ષ આવતી હોય છે. મારું નામ છે મેહુલ જમનભાઈ હિરપરા, ગામ મારું મોટા પાંચ દેવડા, તાલુકો કાલાવડ અને જિલ્લો જામનગર. 2010થી મેં મારી સંઘર્ષની યાત્રા શરૂ કરેલી, જેની હું વાત કરું તો સૌ પ્રથમવાર 2013ની અંદર મેં 200 સ્ક્વેર ફૂટની અંદર મેં મોલ બનાવેલો ઉત્તર ગુજરાતના ડીસા શહેરમાં. અને ત્યારે મારો એડવર્ટાઇઝનો પણ એક business હતો, એટલે બહુ બધા લોકો સાથે રિલેશન હતા, જેના કારણે મારે માર્કેટિંગ ફ્રીમાં ત્યારે થયેલું, કેમ કે બેનરનો જ ખર્ચો હતો. દુકાન નાની હતી અને માર્કેટિંગ વધી ગયું એટલે કસ્ટમર એ ટાઈમે સમાતા નહીં. અને પછી 2-4 મહિનામાં એવો નિર્ણય કર્યો કે આપણે હવે 6-8 દુકાનનો મોલ બનાવીએ. અને ત્યાર પછી 2014માં 8 દુકાનની અંદર મોલ બનાવ્યો. 6 એક મહિના થયા, સેટ થયો, ત્યારે એક વિચાર આવેલો પ્રિવિલેજ કાર્ડનો, અને એવી સ્કીમ મૂકેલી કે 1000 રૂપિયાનું બેલેન્સ કરાવો ને એટલે 1100નું બેલેન્સ મળે, 5000નું બેલેન્સ કરાવો તો 5500નું બેલેન્સ મળે. એવું એક મારું પ્રિવિલેજ કાર્ડ હતું. એટલે લોકો શું કરે કે એન્ટ્રી કરે ને ત્યારે કાનજીભાઈ બેલેન્સ કરાવે અને એને ખબર હોય કે મારે એટલી શોપિંગ કરવાની છે એમ, અને પાછું એટલું શોપિંગ કરી લે. પણ રોજના માટે તમારા આસપાસના લોકો જ તમને કંઈક ને કંઈક શીખવે અને એમાંથી શીખા આપણે. અને સમય અંતર્ગત એવી પરિસ્થિતિ આવી કે જેમની જગ્યા મારી પાસે હતી ને એ જગ્યાના ઓનર એક્સપાયર થઈ ગયા અને એમના ફેમિલી મેમ્બરો મને કીધું કે આ જગ્યા ઉપર અમારે બેંકને જગ્યા ભાડે આપવી છે, જો તમે, અમે તમને રિક્વેસ્ટ કરી છે કે તમે કોઈ જગ્યા ટ્રાન્સફર કરો, તો એમનું નિર્માણ પાછળથી શરૂ રહીને આપને બધાને ખબર છે કે બેંક સારું ભાડું આપે, એટલે એમને રિક્વેસ્ટ કરીને મારું સેટ થયેલો business મારે ત્યાંથી ડાયવર્ટ કરવો પડ્યો. પછી કોઈ આજે નજીકમાં કોઈ જગ્યા મળી નહીં. ત્યાર પછી હું 2018માં સુરત આવ્યો અને ફરી પાછી અહીંયા ઓનલાઈન શરૂઆત કરી. કેમ કે બજારની અંદર છે ને બે પ્રકારના માણસો છે, એક આળસુ છે ને એકની પાસે ટાઈમ નથી. એટલે મેં ઓનલાઈનની શરૂઆત કરી. માયમોલના નામની મેં એપ્લિકેશન બનાવી અને ઓનલાઈન શરૂઆત કરી. અત્યારે માયમોલના 5000 કરતાં વધારે કસ્ટમર ઓનલાઈન છે અને 3 જેટલા સિટીમાં એની શરૂઆત કરી. પણ બેઝિક મારી પાસે કંઈ નીડ નહીં, જે કાંઈ મારી રિક્વાયરમેન્ટ હતી, એટલે હું પ્રોડક્ટ લિસ્ટિંગ કરીને ઘરેથી ડિલિવરી આપતો અને થોડીક તકલીફ પડતી, કારણ કે આપણે જે અપલોડ કર્યું હોય ને એમાંથી કસ્ટમર એવી જ વસ્તુ માગે કે જે આપણી પાસે સ્ટોકમાં ના હોય અને કાં તો આપણે લોકોને આપણે પૂરું ન પાડી શકીએ. એમ કરતાં કરતાં પાર્ટનર ગોતવાનો પ્રયત્ન કર્યો, બીજી બધી વસ્તુની ઘણા બધા મતલબ મથામણ કરી. ત્યાર પછી મારે એક વ્યક્તિને મળવાનું થયું અને અમે 8-10 પ્રોડક્ટમાં મેન્યુફેક્ચરિંગના કોન્સેપ્ટમાં 2019માં ગયા અને 2019માં દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટું ખજૂરનું પેકેજિંગ યુનિટ મારું હતું અને 10એક બ્રાન્ડ મારી હતી ખજૂરની. અને એની અંદર માર્કેટમાં મેં જોયું કે ભાઈ આપણે ગ્રોસરી ઇન્ડસ્ટ્રીની અંદર એન્ટ્રી લેવી હોય ને તો એવી પ્રોડક્ટ જોઈએ કે દુકાને તમે છે ને નામથી ના માગો. આમાંથી કોઈ પણ વ્યક્તિ એવું નહીં કહે કે હું દુકાને જઈને એમ કહીશ કે આ બ્રાન્ડનો ખજૂર આપો, તમે જઈને એવું જ કહેશો ખજૂર આપો, 500 ગ્રામ, 250 ગ્રામ, કિલો. એટલે એ ટાઈમે મેં બજારમાં 10એક જેટલા માર્કા મૂક્યા વરાછા રોડ ઉપર અને રોજનું 2 ટન માલ વેચતો. 10એક જેટલા માર્કા મૂક્યા, ફોર્ચ્યુન, વિવાન, બાલકૃષ્ણ, અલગ અલગ નામના, અને એક વેપારીને એક માર્કો આપવાનો, એટલે આખા સુરતમાં તમે ગમે ને જાઓ ને ખજૂર આપણો જ વેચાય અને બે ભાવ થાય નહીં. ત્યાર પછી એ યાત્રા શરૂ કરતા કરતા વડોલી વાંક એક અમે જગ્યા રાખી અને પછી કોરોના જેવો સમય આવ્યો. એટલે કોરોનાનો સમય આવ્યો એટલે હું વર્કિંગ પાર્ટનર તો મારું ઇન્વેસ્ટમેન્ટ એમાં હતું નહીં, એટલે મારા પાર્ટનર્સ હતા એને પીસેટ કરીને એને મને કીધું કે હવે ત્યારે પણ ઇમ્પોર્ટ થવાનું, પછી ખજૂર બંધ થયો. ખજૂરની અંદર 65 જેટલી જાત આવે અને આપણે 4-5 જ ચાલે, કપ કપ, કિમિયા, જાયદી, આપણે બધા રનિંગમાં ખાઈએ ને જાયદી ખજૂર કહેવાય. પછી મેં નક્કી કર્યું કે ખજૂરના કેરેટ પડ્યા હતા એને ઊંધા રાખીને એમાં મોલ બનાવવાની શરૂઆત વડોલીથી બીજી વાર કરી. 2014-15માં તો કરી હતી અને ફરી પાછી શરૂઆત કરી 21ની અંદર, અને થોડોક ટાઈમ ચલાવ્યો, પણ એ આજુબાજુમાં એટલું બધું ક્રાઉડ નહોતું, એટલે જ્યાં કસ્ટમર આવે ત્યાં વસ્તુ એક્સપાયર થઈ જાય. પણ મગજમાં હતું કે આપણે મોલ તો બનાવવો જ છે એમ, આજે નહીં તો ગમે ત્યારે. પછી 2021માં મેં એ કંપની ત્યારે એક્ઝિટ કરી અને ફરી પાછું 21માં મને ચાનો મારો વિષય, મારો મેન ધંધો ચાનો. 2010માં હું આસામ ગયેલો, તિનસુકિયા, માકુમા, દિબ્રુગઢ, ગુવાહાટી, સિલીગુડી, આ બધું ફરેલો અને નક્કી કર્યું કે ભાઈ હવે આપણી પાસે જે જૂનું હથિયાર છે, ચાનો business છે, જેમાં આપણે નોલેજ છે, એની આપણે શરૂઆત કરીએ. જનરલી succes જવામાં એવું હોય છે કે તમે જે ફિલ્ડ સાથે જોડાયેલા છો એ ફિલ્ડની અંદર તમે જ્યારે કોઈની સાથે કોઈ પણ પ્રકારની ડીલ કરવા બેસો છો અને એ જેટલા સવાલ કરે ને એ સવાલના તમારી પાસે હાજર જવાબ હોય તો તમારા 99% ડીલ થવાના ચાન્સીસ વધી જાય છે. જ્યારે તમે એમ કહો કે કાલ કહું, પછી કહું, પાર્ટનરને પૂછીને કહું, બરોબર, વિચારીને કહું, તો એને ડીલ ક્લોઝ થવાના બહુ બધા ચાન્સીસ ઘટી જાય છે. એટલે મેં પાકું કરી લીધું કે ભાઈ તમને જુઓ કે બિઝનેસની અંદર તમે ક્યારે succes થાવ કે જ્યારે તમે એવું નક્કી તમારે જોવાનું છે કે તમારા ક્ષેત્રમાં કોઈ succes થયેલું છે તો તમે થઈ શકો. મારી બ્રાન્ડનું નામ હતું ગેટવે ટી. હવે હું વાત કરું ગુજરાતની અંદર 95 કરતા વધારે બ્રાન્ડ ફેમસ છે.
કોઈ પણ વ્યક્તિનો મેં એડ આપી અને બહુ બધા મિત્રોનું ગ્રુપ હતું, એટલે હું સ્ટેટસ મૂકું ને એમાં લખું. અને મારા મિત્ર પણ બેઠા છે હાર્દિકભાઈ, એને પણ ચટણીના બિઝનેસની ત્યારે જ શરૂઆત કરેલી. અમે પણ એ પણ સ્ટેટસ મૂકતા ને અમે મૂકતા ને મુકાવતા લોકોને કે ભાઈ, તમારા સ્ટેટસમાં મૂકશો ને તમને ગમશે. એટલે લોકો સ્ટેટસમાં મૂકે અને એના રેફરન્સથી બીજા લોકો કોન્ટેક્ટમાં આવે. એ રીતે મેં 33 તાલુકા સુધી મારી ચાની સફર પહોંચાડીને લોકોનો કોલ આવે કે ભાઈ, અમે તમારી શું કામ ચાની ડીલરશીપ લઈ, અથવા તો મતલબ એ સવાલ જવાબ કરે. એટલે ત્યારે હું એને કહેતો કે ગુજરાતમાં 55 કરતા વધારે બ્રાન્ડ ફેમસ છે. સુરતમાં જીવરાજ, અમદાવાદમાં વાઘબકરી, બારડોલીમાં વૈશાલી નાઇન, નવસારીમાં જયંત, આણંદમાં પંકજ, પાલનપુરમાં ચૌધરી, વિજાપુરમાં ટવકો, ઊંઝામાં પટેલ, રાધનપુરમાં મોદી, ભચાઉમાં પરસી ટાઈગર, કચ્છમાં દીપક, મુંબઈમાં ગિરનાર, સાવરકુંડલામાં સુરુને કાણકિયા, મહુમાં સાધના, અમરેલીમાં તુલસી, ભાવનગરમાં નીલમ, રાજકોટમાં શ્રી સોમાભાઈ, જામનગરમાં રવિ ગોલ્ડન, જુનાગઢમાં રાજાણી, મોરબીમાં ઉમિયા અને ભરૂચમાં રાજેશ. આટલી ચાની બ્રાન્ડ છે, એના કરતા મારું પેકિંગ અલગ છે, ટેસ્ટ અલગ છે અને રેટ અલગ છે. ત્યારે કન્વિન્સ થવાના ચાન્સ વધી જતા અને ડીલ થઈ જતી. એમ કરતા કરતા 2022ની અંદર રેફરન્સ ક્લબ નામની એક સંસ્થાની મેં સ્થાપના કરી, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન બનાવ્યું, જેમાં મારી સાથે અત્યારે 500 બિઝનેસમેન જોડાયેલા છે. ત્યાર પછી 2024ની અંદર અમે રેફરન્સ એક્સપો કર્યો કતારગામ પાટીદાર સમાજની વાડીમાં. ત્યાર પછી 2025માં એન્થમ સર્કલ રેફરન્સ અમે એક્સપો કર્યો અને હવે 2026માં ત્રીજું વર્ઝન એનું રેફરન્સ એક્સપોનું આવશે. અને નાના માણસોને કેમ ઓછા રેટમાં સ્ટોલ અપાવી શકાય એવી ભાવનાથી અમે આ કર્યું. ત્યાર પછી અમે રેફરન્સ ક્લબના મેમ્બરો માટે મેં એક આઉટલેટ બનાવ્યું અડાજણની અંદર, આરસી ફેક્ટરી આઉટલેટના નામથી, અને 200 સ્ક્વેર ફૂટની દુકાન. એટલે આઉટલેટ તો બનાવ્યું, લોકોને બી ગમ્યું, પણ ત્યાં કસ્ટમર આવે નહીં. શું કામ કે સારી પ્રોડક્ટ, જે કોઈ ફેમસ બ્રાન્ડ છે, એરિયલ હોય, ટાટા હોય, કોઈ પણ હોય, તો એની પ્રોડક્ટની બાજુમાં જ્યારે લોકલ પ્રોડક્ટ મૂકો ને ત્યારે જ સારી પ્રોડક્ટ વેચાય. એટલા માટે થઈને અમને વિચાર આવ્યો કે ભાઈ, આપણે એવી જગ્યા ગોતીએ અને એવી રીતે કામ કરીએ. એટલે હું મારી સ્ટાફ અને ટીમ સાથે વાત કરતો કે ભાઈ, આપણે વેલંજામાં મોલ બનાવવો છે. જગ્યાની તપાસ કરી, શરૂઆત કરી. આજથી એક વર્ષ પહેલા વેલંજામાં એક મેં બિલ્ડિંગ રાખ્યું, 20,000 સ્ક્વેર ફૂટ જગ્યા રાખી અને માત્ર 10 લાખ રૂપિયામાં 5 સીઆરનો મોલ બનાવવાનું પ્લાનિંગ કર્યું અને સૌથી મોટું મેં બોર્ડ માર્યું. અને અત્યારે પણ મારો ગોલ છે અને 1000 દિવસમાં 50 મોલ બનાવવાનો. અત્યારે 10 સ્ટોરના કામ ચાલે છે. એ ગોલ મેં ત્યારે લીધો કે મને આખી વાય ખબર પડ્યો. જનરલી કેવું હોય કે આપણે એક R&D કરવું જોઈએ. મને ત્યારે ખબર પડી કે ઝુડિયોના નવા સ્ટોર કઈ રીતે ખુલે છે, પેન્ટાલુસ કેમ ખુલે છે, રિલાયન્સ કેમ ખુલે છે, આ લોકોની પોલિસી શું છે, આ ગેમ શું છે ને, એ મને 6 મહિના મારો સ્ટોર ચલાવ્યા પછી ખબર પડી. 10 મહિના પછી બીજો સ્ટોર ખોલ્યો ને અત્યારે 7 સ્ટોરના કામ ચાલે છે.
તો આ વસ્તુની અંદર મને ખબર હતી કે જો હું ફરી પાછો કોઈને પાર્ટનર તરીકે જોડીશ ને તો એ ગમે ત્યારે મને ધક્કો મારશે, બરોબર? અંતે જુઓ તમે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ પાર્ટનરશીપ કરી હોય ને તો આપણે કોઈ વ્યક્તિનો દોષ દઈએ કે ભાઈ મારો પાર્ટનર આવો હતો, આમ છે તેમ છે, વોટેવર, પણ એવું ખરેખર હોતું નથી. વ્યક્તિ તો માત્ર નિમિત્ત હોય છે. આપણી બધી વસ્તુમાંથી જીવનમાં પસાર થવાનું હોય છે. ક્યારે કોઈ પાર્ટનર કે કોઈ વ્યક્તિ ખરાબ હોતો નથી. બીજું, જ્યારે કોઈ ધંધાની અંદર બે લોકો પાર્ટનર હોય અને 2 વર્ષ પછી છૂટા પડે છે ને, તો નુકસાન કોઈને નથી હોતું. એક વ્યક્તિ છે ને એ અનુભવ લઈને છૂટો પડશે, બરોબર, જેની પાસે પૈસા હતા એ, અને જેની પાસે અનુભવ હતો ને એ પૈસા લઈને છૂટો પડશે, બરોબર? નુકસાન કોઈને નથી. એટલે મને એવો વિચાર આવ્યો ત્યારે મને મારું આગળ વાળું કાર્ડ યાદ આવ્યું છે. પ્રિવિલેજ કાર્ડ મેં લાવ્યું હતું 5000માં 5500નું બેલેન્સ અને લોકો વાપરી નાખતા. પછી મેં કેલ્ક્યુલેશન કરીને સ્કીમ મૂકી કે 25,000 રૂપિયાનું કાર્ડ કઢાવો. આમ તો બાથરૂમમાં બુલેટ હકાવવા બરોબરની સ્કીમ થઈ, કેમ કે વેલેન્જાની અંદર 90% લોકો લોન ઉપર છે અને એની અંદર એવી સ્કીમ મૂકવી કે એડવાન્સમાં 25,000 રૂપિયા તમે ભરો અને પછી હપ્તે હપ્તે કરિયાણું લેતા જાઓ, બરોબર ને? પણ એક અઘરી વસ્તુ લાગતી હતી, પણ મને એવો વિશ્વાસ હતો કે આપણે કરીએ તો ખરા. જીવનમાં આપણે છે ને તો આડો આવતો હોય. હું એક સરસ મજાની વચ્ચે એક વાત કહીશ. એક તળાવનું ઝાડ, તળાવના કાંઠે એક ઝાડ હતું ને એની પર વાંદરો ને વાંદરી બેઠા હતા. એટલે એક સરસ મજાની ભવિષ્યવાણી થઈ કે હમણાં જ જો નર હશે ને એ આમાં ડૂબકી મારશે ને તો એ રાજા થઈ જશે, નારી હશે એ ડૂબકી મારશે તો રાણી થઈ જશે. એટલે તરત જ વાંદરાએ ડૂબકી મારીને બહાર નીકળો, આમ જોવે હું તો રાજા થઈ ગયો કે વાંદરામાંથી. પછી જો મારી રાણી ક્યાં, રાણી બેઠી હતી ઉપર ઝાડવા ઉપર, એ કે તે કા ડૂબકી નો મારી? એ કે મને એમ થયું કે હું ડૂબકી મારું અને રાણી નહીં થાવ તો, બરોબર? એટલે એને તો આડો નડતો હતો. એટલે જનરલી આપણે છે ને કોઈ પણ જગ્યાએ તો આડો નડતો હોય કે ભાઈ હું આ કરીશ ને આમ નહીં થાય તો જ્યાં છો તો ત્યાં રહેવાના જ છો ને. આપણે ભલે મુકેશ અંબાણી ન બનીએ પણ સાહસ તો કરવું જ જોઈએ ને. એને ઘઉં બાજરો કે અમેરિકાથી નથી આવતો, બરોબર? તો માણસ ધારે તો બધું જ કરી શકે. પછી આપણે ફરી પાછી વાત ઉપર આવી જઈએ કે પ્રિવિલેજ કાર્ડનો મેં વિચાર કર્યો કે ભાઈ 25,000ની સામે તમે દર મહિને 1800 રૂપિયાનું કરિયાણું ખરીદી શકો અને 24 મહિનાની અંદર તમને 43,200નો એમાંથી તમને કરિયાણું મળે, એટલે 18,200નો ફાયદો થાય અને આપને ફ્લેટ 2% રૂપિયા મળી જાય અને વધતા કોઈને પાછા ના આપવા પડે, એવી આપણી પોલિસી હતી. એટલે એની શરૂઆત કરી. અત્યારે દરરોજનું એક કાર્ડ વેલંજાથી વેચાય છે કોઈ પણ જાતના સવાલ જવાબ વગર, બરોબર? શરૂઆતમાં સવાલો હતા, ઉઠી જાય તો એ પેલો પ્રશ્ન આવે, કેમ કે દૂધના દાજેલા છાશે ફૂકી ફૂકીને પીવે, બરોબર? પણ ધીમે ધીમે જબલાની અંદર એડ્રેસ આવતા ગયા. મેં 2013ની અંદર એક મોટી બ્રાન્ડ છે જેના અત્યારે ઇન્ડિયામાં 432 જેટલા સ્ટોર છે ને આપ સૌ કોઈ એનામાંથી માલ ખરીદતા જ હશો. ત્યારે મેં વિઝન જોયેલું કે એક દિવસ આપણે જબલામાં આવી રીતે એડ્રેસ આવશે ને અત્યારે મારા જબલામાં 10 એડ્રેસ આવે છે. આ ધંધાના મૂળ ત્રણ જ પિલર છે કે ભાઈ કસ્ટમર, વેન્ડર અને સ્ટાફ.
કે ભાઈ આ ત્રણ ઉપર આપણે જોવાનું છે, નવું કાંઈ નથી કરવાનું. તમને ખબર છે કે જીવરાજ ચા તમે બહારથી લેશો કે મારે ત્યાંથી લેશો, મારે ત્યાં સસ્તી જ મળશે. તમને મારે સમજાવવા નથી નિરમા પાવડર કેવો આવે છે, વ્હીલ સાબુ કેવો આવે છે, એ સમજાવવા નથી. એટલે મેન સસ્તું લાવવાનું છે, લોકોને સારું આપવાનું છે, સારી સર્વિસ આપવાની છે. એટલે પ્રિવિલેજ કાર્ડની શરૂઆત કરી. માર્ચની અંદર 10 કાર્ડ વેચાણા, પછી 12 વેચાણા, એમ કરતા કરતા અત્યારે અમે 136 કાર્ડ વેલંજા વેચી નાખ્યા છે. અને હવે બીજા સિટીમાં પણ એની શરૂઆત થઈ રહી છે. અને કાર્ડ અમે એવું બનાવ્યું કે મલ્ટી સિટીની અંદર ચાલે. એટલે અમારો મોલ બારડોલીમાં બી અત્યારે ઓપન થઈ ગયો છે. તો તમે બારડોલીથી સાપુતારા જતા હોય, રસ્તામાં તમારે ત્યાંથી નાસ્તો લેવો હોય તમે ત્યાંથી લઈ શકો. એટલે કાર્ડ મલ્ટી જગ્યાએ ચાલે. અને લોકોએ હિસાબ કર્યો કે ભાઈ દર મહિને બાયુને રૂપિયા દેવા છૂટા અને દીધા હોય 5,000 ને લઈ આવે 7,000નું, તો એના કરતા કાર્ડમાં લિમિટ જ હોય, 1,800નું જ મળે, બરોબર? એટલે એવી રીતે લોકો કાર્ડ લઈને આવતા થયા અને ધીમે ધીમે કાર્ડ નીકળતા ગયા. પછી ઘણી બધી બ્રાન્ડે ક્યાં ક્યાં રૂપિયા બચાવ્યા છે, કઈ વસ્તુમાં શું કરી શકાય. એટલે મેં એની પર અભ્યાસ કર્યો કે ભાઈ આપણે મારું બોર્ડ છે ને એ 5 લાખ રૂપિયાનું છે. તમે જ્યારે વેલંજા નીકળો રોડ ઉપર, ઉમરામાં મોલ છે અને 105 ફૂટ બાય 21 ફૂટનું બોર્ડ છે, એટલે 5 લાખ રૂપિયાનું બોર્ડ બન્યું આજથી 12 મહિના પહેલા. એટલે મેં એમાં એવી ડિઝાઇન બનાવી બોર્ડની અંદર કે એમાં 4 બેનરની ડિઝાઇન છે અને એમાંથી 2 બેનર છે ને કંપનીને પરમિનન્ટ ભાડે આપવાના. એટલે 5 લાખ ભાંગા તમે 120 મહિના કરો, એની 10 વર્ષની એસીપીની આયુષ્ય હોય તો 3700, 3500, 3700 રૂપિયા જેવા થાય. એટલે 10,000 રૂપિયામાં મેં બેનર ભાડે આપવાના શરૂ કર્યા કંપનીને. તમારે માલ મૂકવો હોય તો 10,000નું ભાડું દેવું પડશે અને એક વ્યક્તિને એક મહિનોથી વધારે ભાડે નહીં આપવાનું, એટલે થાકી ન જાય, બરોબર? એટલે આપણે મૂળ 24 લોકો જ ગોઠવવાના રહે. એટલે 24 મહિનાની અંદર 20,000 લેખે 25 મહિનામાં આપણા બોર્ડના રૂપિયા નીકળી જાય અને બાકીના 8 વર્ષ એ બોર્ડ આપને ઇન્કમ આપે. એ જ સેમ ડિઝાઇન મેં બધા સિટીની અંદર કરી છે, બરોબર? અને ધીમે ધીમે લોકો મળતા ગયા, ટીમ કનેક્ટ થતી ગઈ. પછી બીજા સ્ટોરની અંદર છે ને અમારો business સવારે 8થી રાત્રે 11નો ટાઈમ છે, એટલે 2 શિફ્ટની અંદર સ્ટાફ હોય. એટલે મને બી સ્વાભાવિક છે કે હું પોતાના business ઉપર સવારે 8થી રાત્રે 11 વાગ્યા સુધી, તો મને બી જમવામાં તકલીફ પડે. ટિફિન તમે એક ટાઈમનું લાવો, બે ટાઈમનું ટિફિન ક્યાં કોણ લઈને આવે? એટલે મેં અંદર કિચન શરૂ કર્યું અને કોઈ પણ કંપની આવે ને એટલે બહાર મેનેજરને કીધું કે તમે આવે ને એટલે પહેલા સેમ્પલ લેવાના, ફ્રાઈડ રાઈસ લેવાનું, પછી વાત કરો ને. એટલે સેમ્પલ સીધા કિચનમાં જતા રહે, એટલે એટલું આપણે ઓછો ખર્ચો. અને 10 રૂપિયાના ટોકન ઉપર જમવાનું શરૂ કર્યું. સ્ટાફે કોઈ ટિફિન નહીં લાવવાનો. અત્યારે મારી પાસે એક જ શિફ્ટમાં સ્ટાફ છે. એનો મતલબ એવો નથી કે 12થી 14 કલાક ભરે છે, પણ 8 વાગે આવે 6 વાગ્યા સુધી કામ કરે તો બપોરને એને જમવાનું મળી જાય. 9થી 7માં કામ કરે બપોરે જમી લે. બપોરે 10થી રાત્રે 10માં કામ કરે, બપોરે સાંજે 2 ટાઈમ ત્યાં જમે. બપોરે 12થી રાત્રે 11માં કામ કરે, એ ખાલી સાંજે ત્યાં જમે. એટલે એ લોકોને ઘરે બી ચિંતા નહીં અને સામે આપને એવી ટીમ મળી, એટલે એક શિફ્ટનો આખો પગાર જ નીકળી ગયો. ત્યાર પછી બીજો વિચાર આવ્યો કે હજી આપણે પ્રોપર્ટી લેવાની કેપેસિટી નથી અત્યારે, તો આપણે એક્સપાન્ડ કેમ કરવું? તો બે જ મારા સ્ટોર એવા છે, વાપીનો ને ભરૂચનો કે ત્યાં ઉપર સોલાર નથી લાગે એમ. બાકીની જેટલી પણ અમે જગ્યા રાખી છે એ બધી જગ્યા ઉપર માથે અમે સોલાર ફિટ કરીએ છીએ, એટલે લાઇટ બિલ આપણું ફ્રી થઈ જાય. એટલે એમાંથી આપણો એટલા રૂપિયા બચે કે એમાંથી આપણી સેલરી નીકળી જાય. એવી રીતે ધીમે ધીમે કઈ કઈ જગ્યાએ રૂપિયા બચી શકે. અને આપણે પહેલા તો શરૂઆતમાં આવું છે કે આપણે એસ્ટિમેટ બનાવ્યું હોય આટલા લાખનું તો જનરેટર જોશે, 15-20 લાખનું જનરેટર આવે, એટલે બધું જ બજેટ કેમ સેટ કરવું. પછી ખબર પડી કે જનરેટર તો 21,000માં ભાડે મળે, એમાં 15 લાખની જરૂર નથી. તો આવી ઘણી બધી વસ્તુ છે કે જે આપને ખ્યાલ ના હોય પણ સિસ્ટમનો ભાગ બનીએ. અને મેં એનું ઓપનિંગ ન કર્યું, કારણ કે હું છેલ્લા ઘણા વર્ષથી સંઘર્ષ કરતો હતો, ઘણા બધા ગોથા ખાધા. અને આ ધંધામાં નવા વ્યક્તિ આવે ને માર્કેટની અંદર તમે જુઓ ને ફેલ કેમ થઈ જાય, હું તમને કહું. મારો તો આ બાપ દાદાનો ધંધો છે, મારા પપ્પા અહીંયા બેઠા છે, 30 વર્ષ એમને કરિયાણાની દુકાન ચલાવી રામદેવ પ્રોવિઝન રણોધામ સોસાયટીમાં. હવે એમને નિવૃત્તિ લીધી છે, દુકાન ભાડે દીધી છે. મારા દાદાએ 20 વર્ષ મારા ગામમાં દુકાન ચલાવી, એટલે મને આ વારસામાં મળેલો business હતો. પણ અંતે તો નાણાં વગરનો નાણિયો નાણે નાથા લાલ, એટલે પૈસા વગર કંઈ શક્ય નથી. પણ એના રસ્તા ગોતવાના કે ભાઈ બિગ બજાર કેમ ફેલ ગયું? તો બિગ બજાર ખાલી બ્રાન્ડ જ હતી, લોકોને એ ખાલી જગ્યા આપતું, બરોબર? એટલે હવે જેને જગ્યા આપી હોય એની પાસેથી ભાડું વધારે લે, એટલે સ્વાભાવિક છે કે પેલો માણસ સસ્તું ન વેચે. તો જેટલા જેટલા માર્કેટમાં મોટા પ્લેયર હતા એની પર આપણે R&D કર્યું કે ભાઈ આના રીઝન શું છે, કઈ વસ્તુથી લોકો succes નથી જતા. એટલે પ્રિવિલેજ કાર્ડથી એક સોલ્યુશન આવ્યું કે એક તો આપણો 2 વર્ષનો કસ્ટમર ફિક્સ થઈ જાય અને વત્તા ફંડિંગ આવી ગયું. અને એના કારણે હવે ધીમે ધીમે આપણે એક્સપાન્ડ મતલબ થઈ રહ્યા છીએ. આ વસ્તુની અંદર જેમ જેમ આગળ વધતા ગયા, હવે આ બિઝનેસની અંદર લોકો ફેલ કેમ જાય? તમે નજીકના કોઈ લોકોએ મોલ શરૂ કર્યો અને બંધ કર્યો હોય, તમને આવી ખબર છે. એટલે એક તો એ ફિલ્ડમાં નવો હોય, એટલે જેવું તમે ઓપન કરો ને એટલે લોકો આવે. અમારું આ એરિયામાં પ્રસાદ નામનું ઘી બહુ ચાલે છે. તમે માલ મૂકો એટલે તમે કહો ને કે 30 દિવસની ક્રેડિટ, એટલે કે વાંધો નહીં સેઠ, 45 દિવસ પછીનો ચેક આપી દો અને તમને 1 લાખ રૂપિયાનું ઘી ઉતારી જાય. 45 દિવસ પછી એનું ઘી 10,000નું જ વેચાણ હોય, તમારા 90,000 ફિટ થઈ જાય. એટલે એસઓઆર બેઝ ઉપર મેં કામ શરૂ કર્યું. માલ મૂકો, વેચાય એમ 30 દિવસે પેમેન્ટ, બધું પેમેન્ટ નહીં, જેટલું વેચાય એટલું જ પેમેન્ટ. એવી રીતે ધીમે ધીમે શરૂઆત કરી અને અત્યારે 3 પ્રોડક્ટથી મેં શરૂઆત કરી હતી અને અત્યારે મારી પાસે 7,000 પ્રોડક્ટ છે. અને લોકોએ આપને સ્વીકાર્યા અને ધીમે ધીમે આપણે દર 20 દિવસે મોલ આપણે ઓપન કરી રહ્યા છીએ અને એના કામ પણ બધાના શરૂ છે. મારે તમને એક નાનકડી વાત કરીને મારી વાતને પૂરી કરવી છે. મેં ગઈકાલે એક સરસ મજાની વસ્તુ વાંચી કે જ્યારે તમે પોતાની જાતને બીજા સાથે કમ્પેર કરો ને ત્યારે તમે આખી રેસમાં અલગ પડી જાઓ છો. તમને એક વાત કરવી છે, જેફ બેઝોસ જે આપણે એમેઝોનના ફાઉન્ડર હતા, એને જ્યારે શરૂઆત કરીને ત્યારે એનો મિત્ર માઇક્રોસોફ્ટ કંપનીની અંદર સારી એવી પોઝિશન ઉપર હતો અને એનો સારો એવો પગાર હતો. ત્યારે લોકો એને કહેતા કે તું તો ગેરેજમાં બેઠો બેઠો બુક વેચસ, તારો મિત્ર ક્યાં છે અને તું ક્યાં છો? આજે મારે તમને કહેવાની જરૂર નથી એમેઝોન ક્યાં છે અને એનો મિત્ર કદાચ ક્યાં હશે ખબર નહીં. એટલે જીવનની અંદર દરેક સમયે પરિસ્થિતિ મુજબ કોકને વહેલું મળે છે, કોકનું મોડું મળે છે, પણ લોકો છે ને એકને એક ક્ષેત્રની અંદર છે ને લાગેલું રહેવું જોઈએ. તો તમને છેલ્લે 10 વર્ષે 12 વર્ષે મેં મારા જીવનના 15 વર્ષ આપી દીધા, વાર તહેવાર પરિવાર કોઈ જગ્યાએ મતલબ મેં સમય નથી પાડ્યો. પણ તમે જ્યારે એક જ વસ્તુની અંદર લાગેલા રહ્યો છો ને ત્યારે રસ્તા આપોઆપ ખુલે છે. જ્યારે તમારી આસપાસની ભાવના શુદ્ધ હોય કે ભાઈ આપણે ક્યાં સુધી પહોંચવું છે. આજે વેલંજાની અંદર સ્ટોર બનાવ્યો તો અત્યારે મારો 50 લોકોનો સ્ટાફ છે, હેડ ઓફિસ પણ હું ત્યાં જ બનાવું છું, તો 100 લોકોને રોજગારી મળશે, મહિને 10-15 લાખ રૂપિયા એરિયાના લોકોના બચશે. તો આવી જ ભાવનાથી આપણે નવા સ્ટોર એક્સપાન્ડ કરી રહ્યા છીએ. અને જ્યારે આપણે બીજાને કમ્પેર કરીએ છીએ ને, એટલે એનાથી શું થાય કે કમ્પેરિઝન હોય ને તમારું, એ તમે એનાથી કોન્ફિડન્સ તમે ગુમાવી દો અને તમારો ગોલ હોય ને ભૂલી જાઓ ને તમે બીજાના ગોલની રેસમાં તમે પડી જાઓ. એના કારણે વસ્તુ શું છે કે તમારો ગોલ બદલાઈ જાય, બરોબર? એટલે succes મતલબ કે તમારું જે રૂટીન અત્યારે જે લાઈફ છે, તમારું જે જીવન છે, એને તમે અપડેટ કરો એ જ succes. એમ succes થવા માટે ક્યાંય આપણે કોમ્પિટિશન કોઈની સાથે કરવાની જરૂર નથી. Thank you so much.